ભાવથી હૃદયથી જેના કરી ધણીના નામનું જમા જાગરણ આજે ખીરસરાને આંગણે સૌરવ કહી છે આપણે સનાતનનો જબરો મહિમા એટલે સૌરવ મંડપ. અને આ મંડપ જ્યાં થાય છે ત્યાં ધણી રામદેવજી મહારાજની અને પરબના પીરની અને બધી 33 કોટી દેવતાઓની પૂરી કૃપા જ્યાં ઉતરે ત્યાં સૌરવ મંડપ થાય, બાકી બધે સૌરવ મંડપ થઈ ન શકે. એટલે એવી આપણા ગામમાં થઈ, આ ખીરસરાની ભૂમિમાં થઈ, બાપાની ઈચ્છા થઈ, ધણી રામદેવજી મહારાજની ઈચ્છા થઈ, ત્યાં જ મંડપ થાય. એવું પંખીના માળા જેવું ગામ પણ આજે ગોકુળિયા જેવું થઈ ગયું છે. અને જ્યાં જ્યાં ધર્મના કાર્ય થતા હોય, જ્યાં જ્યાં સનાતનનો જેને થતો હોય, જ્યાં જમા જાગરણ થતા હોય તો ગોકુળિયું જોવા. એવું સુંદર મજાનું ગામ ખીરસરા. ભાવથી હૃદયથી બે હાથ ઊંચા કરી ધણી આગળ પુકાર કરી અને જેના હાથ કરી બાપાના નામનો બોલી રામદેવજી મહારાજ કી, પરબના પીરની, ભગવતી ગાત્રાળ માત કી, માધવરાય ભગવાન કી, શ્રી દ્વારકાધીશ કી, સ્વામિનારાયણ ભગવાન કી. પ્રેમ સે બોલે નમઃ પાર્વતી પતય હર હર મહાદેવ. શબ્દ ઉચ્ચારણમાં સરસ્વતી મત આપજો હે માં, બોલી અક્ષર મેળવજો માં, મેં ગુણ ગાવું દિવસ રાત. જી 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 બોલ્યા અક્ષર મેળવજો માં, મેં ગુણ ગાવું દિવસ રાત દિવસ. માંગવરી તમારા ગુણેશને સમરીએ સવની જમોર, દિવસે સમરે વેપારી વાણિયા, જેમ રાતે સમરે સંત ચકોર. જી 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 જી. દિવસે સમરે વેપારી વાણિયા, રાત્રે સમરે સંત ચકોર. એવું જમા જાગરણ ખીરસરાના આંગણે છે. તો આજે આપણે સનાતનનો કુંભ થપાણો છે. પૂજ્ય બાપાનો મંડપ, સૌરો મંડપ, અને શ્રીબાઈ સતે લીલળ કુંભા, રાણા કુંભા સતે લીલળ આ મંડપને સ્વર્ગ ભવનથી એને ઉતાર્યો હતો અને એ મહિમા આપણે હાલે છે હજી. આ જેટલા ધર્મના કાર્ય વધારે કરીને એટલી મજબૂતાઈ ધર્મની વધે. કોણ જોયું તમે? કુંભ સ્નાનમાં જોયું? 60 કરોડ માણા થયો, 60 કરોડ માણા. એટલું ધર્મની મજબૂતી થઈ છે અને સનાતનની સ્થાપના થઈ ગઈ છે સંવંત 2020 થી. ભલે થોડોક ભય લાગ્યો પણ આવી ગયા નજીક. જમા જાગરણનો કુંભ થપાણા રામ, જમા જાગરણ, જમા જાગરણ કુંભ થપાણા, એજી મળિયા જતી ને સતી હાલો કરવા પાઠે પધારો ગણપતિ, ગરવા પાઠે પધારો પતિ, પાઠે પધારો ગણપતિ.
જય અલખ ધણી. નિજિયા પંથીએ મંડપ રોચા, ધજાયું ધર્મની ફરકે બાલમ, ધજા ધર્મની. એ નિજિયા પંથીએ હરી મંડપ રોચા રામ, ધજા ધર્મની ફરકી, ધજા ધર્મની. એ અહીંયા ગત ગંગા આરા રે બેઠા, હાલો ગત ગંગા, ગત ગંગા આરા રે બેઠા. એજી નર નારી એક મતી, હાલો ગરવા કાંઠે પધારો ભૂપતિ, ગરવા કાંઠે પધારો. વેદ ભણતા બ્રહ્માજી આવ્યા રામ, આવ્યા માતા સરસ્વતી ઘરમાં, આવ્યા માતા સરસ્વતી. વેદ ભણતા હરી બ્રહ્માજી આવ્યા, આવ્યા માતા સરસ્વતી, માતા સરસ્વતી.
એ કૈલાસમાંથી ભોળાનાથ આવ્યા, કૈલાસમાંથી, કૈલાસમાંથી ભોળાનાથ આવ્યા. એજી સંગમાં માતા પાર્વતી રે ગજાની કાંઠે પધારો ગણપતિ, ગણવા કાંઠે પધારો. એ તમારા સંગમાં, તમારા સંગમાં આજ સુધ બુધ નારી સતઈ ગરવા કાંઠે પધારો ગણપતિ, ગરવા કાંઠે પધારો, પાટી કાંઠે પધારો. જય જય અલખણી, જય અલખણી. 33 કોટી દેવતા આવ્યા, આવ્યા લક્ષ્મણ જતી ગરવા, આવ્યા લક્ષ્મણ એ 33 કોટી હરી દેવતા આવ્યા આવ્યા લક્ષ્મણ ગતિ આવ્યા લક્ષ્મણ એ બાવન વીર બાવન વીર બાવન વીર 64 જોગણી બાવન વીર બાવન વીર 64 જોગણી આવ્યા આવ્યા નમો જતી હાલો કરવા પાઠે પધારો ગુણપતિ વાલીના પાઠે પધારો. જય હો જય હો જય જય અલખધણી જય જય અલખધણી. નવનાથને સિદ્ધ તપસી રામ ગોરખ જતી આવ્યા ગોરખ એ નવનાથને હરી સિદ્ધ તપસી આવ્યા ગોરખ જતી ગોરખ. પોકરણ ગઢથી ધણી રામ દે આવ્યા પોકરણ ગઢથી પોકરણ ગઢ બાબા રામ દે આવ્યા આજ બારે બીજના પતિ હાલો કરવા પાઠે પધારો પતિ તમે પાઠે પધારો.
કે સબ તમને વિનવે કે સ્વામી રામ, મંગલ કરો મૂર્તિ ગજાનંદ, મંગલ કરો સ્વામી. કે સબ તમને વિનવે સ્વામી, અને સ્વામી મંગલ કરો મૂર્તિ ગજાનંદ, મંગલ કરો. ધૂપદી ધૂપદી બને જળાળતી જોતે, ધૂપદી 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 જળાળતી જોતે, એ જીવ ઉતારીએ તમારી આરતી રે. એ ગજાનંદ પાઠે પધારો પાટી, તમે પાઠે પધારો. ધણી રામા લીલાને જ્યાં ફરકતા એ ધણીની લીલી થુમના ગયે. એ લીલા લીલાને જ્યાં ફરકતા લીલી થમના ગયે. રામા રામા ધણીના આંગણે એ જ્યાં રામ લીલા દલે લીલા રે.
રામ રામ રે હીરા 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 રે કમલા, જેને જેને પીરજી ભેટિયા થઈ ગયા ન્યાલ, થઈ ગયા, થઈ ગયા, થઈ ગયા. જેને જેને ધણી રામદેવજી ભેટ્યા ઈ નર કન્યા. આપણી આ ભૂમિ તો બહુ માયાળુ ભૂમિ છે હિતેશભાઈ, અમારા અનિલભાઈ અને મંચસ બધાય વડીલો, માતાઓ, યુવાન દોસ્તો બધાય, ખાસ વાલા બને તો લગી બેહી સાંભળો તો બહુ મજા આવે, વધારે મજા આવે. ઘણી જગ્યાઓ છે અને કાર્યક્રમ આપણો આપનો આનંદ છે, તાલગીનો કાર્યક્રમ છે. આ ભજન છે એટલે બને એટલું બેહી જવાય ને શાંતિથી સાંભળી. એક ભજનમાં ભોજનમાં ઉતામળ ન કરવી બહુ, કે જમવા જઈને ત્યાં બહુ ઉતામળ ન કરે, જલ્દી કરો જલ્દી કરો. જો ગરધણી કરે તો એ મજા ન આવે ને આપણે કરી તો મજા ન આવે. એ પેટ ભરીને ખાવું પડે, ઓલાને ખવડાવવું પડે, મજા તો આવે. અને એમ ભજન છે પાછું, કા તમે ભજનમાં બેસી જાઓ, કા પછી જ્યાં હોય ત્યાં વહી જાઓ, જે તમારું ઠેકાણું હોય સાચું ઈ. અને કા ભજન વસ્તુ એવી છે કે જેમાં બેહો તો બે શબ્દો હરિનામના, ધણી રામદેવજી મહારાજનો મહિમા છે, આપણા સનાતનનો મહિમા છે, આપણા સંતો ભક્તોનો મહિમા છે, ખબર પડે બધી. આપણા પૂર્વજોનો મહિમા છે, આપણા પૂર્વજોનો તો ભજન છે. આ બધા સંતો ભક્તો આપણા પૂર્વજો છે બધા. 12 વર્ષ અજમલ રાજા ભક્તિ કરી, કાશીનાથ મહાદેવની ભક્તિ કરી. કોની કરી? કાશીનાથ મહાદેવ. અને 12 વર્ષે આકાશવાણી થઈ કે માગો અજમલ માગો. તે અજમલ રાજાએ કીધું, પ્રભુ આપ તો અંતર્યામી છો, મારું જાણો છો, તમે તો તન મનની જાણો છો, તમને મારે શું કેવું પ્રભુ? તો એક કામ કરો તમે, હું અજરામર છું, હું જન્મ લેતો નથી, હું મરતો નથી, પણ તમને મારું વચન છે, તમે દ્વારકા જાઓ, ત્યાં દ્વારકાધીશને મારા વચનની યાદી અપાવજો, તમારી બધી મનોકામના પૂર્ણ કરશે.
આવ્યા રાજસ્થાન ભૂમિમાં, ઊંધું કાશ્મીર આવ્યા. ક્યાં આવ્યા? પોકરણગઢ નહીં, ઊંધું કાશ્મીર. બાપાની જન્મભૂમિ તો ઊંધું કાશ્મીર છે. પોકરણગઢથી 100 કિલોમીટર થાય છે, ત્યાં એમની જન્મભૂમિ છે. આવ્યા અજમલ રાજા. માતા મીનળદે કીધું કે બાપા, સન્માન કર્યું. રાજનને પૂછ્યું, પ્રભુ કઈ કીધું? ભગવાને કઈ સમાચાર આપ્યા? કે હા, મને આકાશવાણી થઈ છે અને મને દ્વારકા જવાનું કીધું છે કે તમે દ્વારકા જાઓ, બધી મનોકામના તમારી પૂર્ણ કરશે. તો માતા મિનળદે માતા કહેશે તો જલ્દી કરો અને જાઓ. અને અજમલ રાજા પહેલી પૂનમે દ્વારકા આવ્યા. એક પૂનમ, બીજી પૂનમ, ત્રીજી પૂનમ, ચોથી પૂનમ, એમ કરતા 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 12 પૂનમ ને 13મી પૂનમે તો રાજા હાવ પાગલ જેવા બની ગયેલા. એટલો પંથ કાપીને આવવાનું અને કાંઈ પાછો સમાચાર મળે ને, ભગવાન કાંઈ જવાબ દે ને. એમાં 13મી પૂનમે આવ્યા, લાડુ હાથમાં છે, ભગવાને લાડુ ધીર્યા, જળની જારી મૂકી અને વાતો કરવા માંડ્યા. ઠાકર, હવે તો આ 13મી પૂનમ છે. ઘણી વાતો કરી, મૂર્તિમાંથી કાંઈ જવાબ મળ્યો નહીં. અજમલ રાજાને ક્રોધ આવ્યો, ક્ષણી ક્રોધ આવ્યો. લાડવા પીડ્યા હતા ને મૂર્તિને માર્યા. પેલા લાડવા માર્યા, પછી જળનો લોટો પાસે પીડ્યો તો લોટો માર્યો. તો બ્રાહ્મણ લોકો, ગુગલી લોકો ઓળખી ગયા કે કોઈ પાગલ રાજા લાગે છે. બાવડા પકડીને બહાર કાઢ્યા. રાજન, તમે આ શું કરો છો? કે ઠાકર સાથે બે વાત કરતો હતો પણ કઈ જવાબ મળતો નથી. 13મી પૂનમ છે, રાજસ્થાનથી આવું છું. એક બ્રાહ્મણને ખબર કે કોઈ પાગલ રાજા લાગે છે. એને રસ્તો બતાવ્યો, તમે જેની વાત કરો ને દ્વારકાધીશ, અહીંયા તેનું દેવળ છે. હાચી હોનાની દ્વારકા તો દરિયામાં છે. કે દરિયામાં કઈ ઠેકાણે? એ કે જો ઓલી ભેખડ દેખાય ને ત્યાંથી ઠેકડો મારો એટલે હોનાની દ્વારકા. ગુગલીના શબ્દો સાંભળીને અજમલ રાજા દોડ્યા હો, ગડગડતી દોટ કાઢી અને ભૂરિયા બાવાની ભેખડથી ઠેકડો માર્યો. વાલાએ હોનાની દ્વારકા રચાવ્યો, હોનાની દ્વારકા.